ગાંધીધામને વધુ એક નવી પોલીસ ચોકી ભાઈ પ્રતાપ સર્કલ પાસે મળી છે. બોર્ડર રેન્જ આઈજીએ પૂર્વ કચ્છ પોલીસ અધિક્ષક સાગર બાગમાર સહિતના પોલીસ અધિકારીઓ અને આગેવાનોની ઉપસ્થિતિમાં ઉદ્ઘાટન કર્યું. આ ક્ષણે ચોકી નિર્માણ માટે મદદરૂપ થનાર દાતાઓનું સન્માન કરાયું. આ ક્ષણે ગાંધીધામ ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખ મહેશભાઈ પૂજ, પૂર્વ પ્રમુખ તેજાભાઈ કાનગડ, મોહનભાઈ ધારસી, રાજુભાઈ ચંદાની, હાજી જુમા રાયમા સહિતના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ ક્ષણે આઈજીએ શહેરના માર્કેટ પોલીસ ચોકીથી કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિને વધુ સારી રીતે ચલાવી શકાય તેમ કહીને દાતાઓનો આભાર માની પોલીસ કાયદાનું કડક પાલન થાય તે માટે કટિબદ્ધ હોવાનું જણાવ્યું હતું. બ્યુરો ચીફ રાઠોડ ધરમસિંહભાઈ, ગાંધીધામ, કચ્છ.
સૌપ્રથમ તો હું ગાંધીધામની જે માર્કેટ ચોકી જે બની છે એમાં સહયોગ આપવા આપવા બદલ તમામ દાતાશ્રીઓનો ખૂબ ખૂબ આભાર માનું છું અને પૂર્વ કચ્છ અને એની પૂર્વ કચ્છ એસપી અને એની પૂરી ટીમને હું અભિનંદન પાઠવું.